તો ભારતીય કિસાન સંઘ દ્વારા જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરાઈ હતી. ત્યારે ખેડા જિલ્લામાં અતિવૃષ્ટિને કારણે ખેડૂતોના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ત્યારે ખેતીલાયક જમીનોમાં ઊભા પાક સાથે ધોવાણ સાથે મગફળી, ડાંગર, કપાસ, શાકભાજી, દિવેલા તેમજ કેળ જેવા પાકોમાં વરસાદી પાણી ભરાઈ જતા તારાજી સર્જાઈ હતી. ત્યારે ભારે વરસાદથી સમગ્ર ખેડા જિલ્લાના ખેડૂતોની મહેનત તેમજ જમીનમાં ખરીફ પાકની વાવણીમાં ખર્ચ પણ ધરતીપુત્રોને મોંઘો પડ્યો છે. ત્યારે જમીનો ધોવાઈ જતા રોપેલો પાક બળી ગયો છે. ત્યારે એવું કહી શકાય કે મોંમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે.
અમે આ પાક નુકસાની બાબતે જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરી, પણ એક મહત્ત્વનો પ્રશ્ન એ છે કે તમાકુના દરવાડિયા અને તમાકુ રોપેલી જે ખેડૂતોએ એ સદંતર ફેલ ગઈ છે અને આ ખેડા આણંદ જિલ્લો એ ચરોતર પ્રદેશ કહેવાય છે, સોનેરી જેના તમાકુનો, તો સરકાર તમાકુના બીજ ઉપર પણ જીએસટી લેતી હોય તો આને ક્રોપ સર્વેમાં ગણવા વિનંતી અમારી સરકારને. આમ અમારી જાણ. તમાકુના દરવાડિયા ફેલ ગયા, પ્લસ જે લોકો આગળ રોપે છે એ લોકોએ રોપેલી, એટલે હવે રોપવાની સિઝન તો અત્યારે ચાલુ થાય છે, પણ જે લોકો અગાઉ રોપે છે પ્રી સિઝન એ લોકોને ફેલ ગયા છે. એટલે તમાકુનું એક વીઘાનું દરવાડિયું હોય તો બસો વીઘા તમાકુ રોપાય, તો વીઘું જ નહીં રહ્યું તો બસો વીઘા પાક કઈથી રોપાય છે? એટલે ના છૂટકે એના દિવેલા કે રાજગરો કે એવા કોઈ બીજા ક્રોપ પર જવું પડશે ખેડૂતને, અને એ એને પોસાય એવું રહે નહીં. એટલે તમાકુનો પણ ક્રોપ એમાં ગણવા વિનંતી.